bhavnagarમાં મહાદેવ ક્રિએશન અને ગુજ્જુ કપલ દ્વારા ભવ્ય એક્ઝિબિશન કમ સેલ. બે દિવસીય આયોજનમાં હજારો નાગરિકોનો ઉમંગભેર પ્રતિસાદ, આત્મનિર્ભર મહિલાઓને મળ્યો પ્રોત્સાહન. નવરાત્રી પર્વને અનુલક્ષીને bhavnagar શહેરના નાગરિકોને ઓછી કિંમતે શ્રેષ્ઠ ખરીદી મળી રહે તે હેતુથી મહાદેવ ક્રિએશન તથા ગુજ્જુ કપલ દ્વારા સરદાર સ્મૃતિ હોલ, ક્રેસેન્ટ સર્કલ નજીક બે દિવસીય એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
શું નામ છે બેન તમારું?
મારું નામ હેલી છે અને હું મહાદેવ ક્રિએશનમાંથી છું.
અને મારું નામ ખુશી છે, હું ગુજ્જુ કપલમાંથી છું.
અમે બંને બધાને સ્ટોલ આપ્યા છે અહીંયા એકદમ સસ્તી કિંમતમાં, કારણ કે એ બધા ઘરેથી પોતાનો બિઝનેસ કરે છે અને ઘરેથી પોતાની બનાવટનું પ્રદર્શન કરે છે, તો અહીંયા એ લોકોને એક પ્લેટફોર્મ મળી રહે એ હેતુથી અમે બધાને એકદમ ઓછામાં સ્ટોલ આપેલા છે.
અને અહીંયા બધા લોકોની પર્સનલ આપણે પિનાકિન વોરા એટલે કે બચ્ચન સાહેબ પાસે પર્સનલી બધાની રીલ પણ બનાવવાની છે કે જેથી કરીને એ લોકોને ઘરે પણ એટલું જ તે બિઝનેસ મળતું રહે. ઓનલી ફોર લેડીઝના સપોર્ટ માટે જ છે.
કેટલા વર્ષ, કેટલા સમયથી આ કાર્યક્રમ કરો છો તમે?
અમે નવ વર્ષથી હું કરું છું અને આ મેડમનું ફર્સ્ટ ટાઈમ છે અને મેં પાંચેક એક્ઝિબિશન ઓલરેડી ઓર્ગેનાઇઝ કરેલા છે.